શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
ઉનાળામાં તડકામાંથી આવતાની સાથે જ વ્યક્તિ ઠંડા પાણીની શોધ કરવા લાગે છે. ફ્રીજ ખોલતાની સાથે જ આપણી સામે ઠંડા પાણીની બોટલ આવે છે અને આપણે વિચાર્યા વગર તેને પી લઈએ છીએ. તેનાથી તાત્કાલિક રાહત મળે છે, પરંતુ શું તમે જાણો છો કે આ જ ઠંડુ પાણી ધીમે ધીમે તમારા સ્વાસ્થ્યને નુકસાન પહોંચાડી શકે છે? ફ્રીજનું ઠંડુ પાણી શરીરની કુદરતી પ્રણાલીને ઘણી રીતે અસર કરે છે અને લાંબા સમય સુધી તેનું સેવન કરવાથી ઘણી સ્વાસ્થ્ય સમસ્યાઓ થઈ શકે છે. જો તમે પણ વિચાર્યા વગર ફ્રીજનું ઠંડુ પાણી પી રહ્યા છો, તો હવે સાવધાન થઈ જાઓ. ઠંડુ પાણી તાત્કાલિક રાહત આપે છે, તો બીજી તરફ તે પાચન, રોગપ્રતિકારક શક્તિ અને રક્ત પરિભ્રમણ જેવી મહત્વની પ્રક્રિયાઓને અસર કરે છે. ચાલો જાણીએ ફ્રીજનું ઠંડુ પાણી પીવાથી થતા પાંચ મોટા નુકસાન. પાચન પ્રક્રિયા નબળી પાડે છે. ખૂબ ઠંડુ પાણી પીવાથી પાચન પ્રક્રિયા ધીમી પડી જાય છે. શરીરનું તાપમાન સામાન્ય રીતે સાડત્રીસ ડિગ્રી સેલ્સિયસ હોય છે અને જ્યારે આપણે રેફ્રિજરેટરનું ઠંડુ પાણી પીએ છીએ, ત્યારે શરીરને તેને સામાન્ય તાપમાનમાં લાવવા માટે વધારાની ઊર્જા ખર્ચ કરવી પડે છે. આનાથી પાચન પ્રક્રિયા પર અસર પડે છે અને અપચો, ગેસ, એસિડિટી જેવી સમસ્યાઓ થઈ શકે છે. ગળા અને શ્વસન તંત્રને નુકસાન. ઉનાળામાં વધુ પડતું ઠંડુ પાણી પીવાથી ગળામાં દુખાવો, સોજો અને ક્યારેક ચેપ પણ થઈ શકે છે. તે શ્વસનતંત્રને અસર કરે છે અને લાળ બનવાની શક્યતા વધારે છે, જેનાથી શરદી અને ખાંસી જેવી સમસ્યાઓ થાય છે. ખાસ કરીને જેમને સાઇનસ અથવા અસ્થમાની સમસ્યા છે, તેમના માટે તે વધુ નુકસાનકારક બની શકે છે. હૃદય અને રુધિરાભિસરણ તંત્ર પર અસર. રેફ્રિજરેટરનું ઠંડુ પાણી રક્તવાહિનીઓને સંકુચિત કરી શકે છે, જે રક્ત પરિભ્રમણને અસર કરે છે. આનાથી હૃદય પર વધારાનું દબાણ આવી શકે છે, જેનાથી હૃદય સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે. નિયમિતપણે ઠંડુ પાણી પીવાથી શરીરની ઊર્જા ઓછી થાય છે અને થાક પણ ઝડપથી લાગે છે. શરીરની કુદરતી ઠંડક પ્રણાલી ખોરવાઈ જાય છે. આપણા શરીરની ઠંડક મેળવવાની કુદરતી રીત પરસેવા દ્વારા થાય છે, પરંતુ જ્યારે આપણે ખૂબ ઠંડુ પાણી પીએ છીએ, ત્યારે આ પ્રક્રિયા ખોરવાઈ જાય છે. આના કારણે શરીર અંદરથી ગરમ રહે છે અને થાક અને માથાનો દુખાવો જેવી સમસ્યાઓ વધી શકે છે. ચયાપચય પર નકારાત્મક અસરો. જો તમે વજન ઓછું કરવા માંગતા હો, તો ઠંડા પાણીથી બચો. ઠંડુ પાણી શરીરમાં હાજર ચરબીને મજબૂત બનાવી શકે છે, જેનાથી પાચન પ્રક્રિયા અને ફેટ મેટાબોલિઝમ ધીમું પડી જાય છે. આના કારણે વજન ઘટાડવાની પ્રક્રિયા પ્રભાવિત થાય છે અને શરીરમાં ચરબી જમા થવા લાગે છે.
શું કરવું? જો તમે સ્વસ્થ રહેવા માંગતા હો તો ખૂબ ઠંડુ પાણી પીવાને બદલે તાંબાના વાસણ કે માટીના વાસણમાં પાણી પીવો. તે કુદરતી રીતે ઠંડક આપે છે અને પાચનમાં પણ મદદ કરે છે અને શરીરને હાઇડ્રેટ રાખે છે. તો હવે જ્યારે તમે ફ્રીજનું ઠંડુ પાણી પીવા જાવ ત્યારે આ ગેરફાયદા યાદ રાખો અને તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો.